હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Uji madam, Sainath classes YouTube ફેમિલીમાં તમારું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, હું આજે તમારી સમક્ષ લઈને આવી છું જે ધોરણ 9 વિષય સંસ્કૃત, એનું જે 16મું ચેપ્ટર છે, તો એના આપણે શ્લોક 8મો શ્લોક લઈને આવી છે. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે વિડીયામાં જે છઠ્ઠો અને સાતમો શ્લોક ભણી ગયા, બરાબર? બધાને યાદ છે કે નથી? કારણ કે છઠ્ઠો શ્લોક અને સાતમો, તો વિદ્યાર્થી મિત્રો છઠ્ઠો શ્લોક કોનો હતો? તો કે ભાઈ કાગડાનો, અને સાતમો કુકડાનો. હવે આપણે આઠમો શ્લોક ભણવાનો છે અહીંયા, બરાબર? આઠમા શ્લોકની અંદર વિદ્યાર્થી મિત્રો શું કરવાનું છે? તો કે આપણે બધાય ગુણ ભણ્યા છે કે ભાઈ બધાય આગળથી, બધાય પ્રાણી અને પક્ષી આગળથી ગુણ જે લીધા છે એ આજે આપણે જો મનુષ્ય પોતાના જીવનમાં એનું આચરણ કરશે તો એ માણસ અજય થશે, બરાબર? એવો જ એક સરસ મજાનો આઠમો શ્લોક છે. તો વિદ્યાર્થી મિત્રો, શ્લોક એવો છે કે યહ માનવ એતાન વિશંતિ ગુણાન સર્વાસુ કાર્ય અવસ્થાસુ આચર્યસ્યતિ સ તે સ અજયસ્ય ભવિષ્યતિ. એટલે કે અહીંયા આપણને સમજાવે છે વિદ્યાર્થી મિત્રો કે યહ એટલે કે જે, માનવ એટલે કે માણસ અથવા મનુષ્ય, જે માણસ, એતાના એટલે કે આ, બરાબર, વિશંતિ ગુણાન એટલે કે 20 ગુણોને, સર્વાસુ એટલે કે બધી અથવા બધા, કાર્ય અવસ્થાસુ, કાર્ય અવસ્થાસુ એટલે કે કામકાજની અવસ્થાઓમાં જે કાર્ય કરીએ, કામ કરીએ એની અંદર, બરાબર? અહીંયા આપણને સમજાવ્યું કે જે માણસ, આજે કેટલા ટોટલ ગુણ થયા? તો કે ભાઈ 20 ગુણ, બરાબર? જે માણસ એતાને આ 20 ગુણોને બધી કામકાજની અવસ્થાઓમાં એટલે બધા કાર્યની અંદર હવે શું કરશે? તો કે ભાઈ આચર્યશ્યતિ એટલે કે આચરણ કરશે, સ એટલે કે તે, અજયશ એટલે કે અજય, અને ભવિષ્યત એટલે કે થશે, તે અજય થશે, બરાબર, તે વિજય થશે. કારણ કે જો આપણને જોયા વિદ્યાર્થી મિત્રો, તમે 20 20 ગુણ જોયા તો એકેય ગુણ એવો નથી કે આપણે ન અપનાવી શકીએ. બધા ગુણ આપણે જે પક્ષી અને પ્રાણી આગળથી લેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર આપણે સમજાવે છે કે જે માણસ છે એ બધા, બરાબર, કે જે માણસ છે એ બધી કામકાજની અવસ્થાની અંદર જે મનુષ્ય છે એ આ 20 ગુણોને બધા કાર્યની અંદર, બધા કામકાજની અવસ્થામાં જે એનું આચરણ કરશે તો તે અજય થશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આવો આપણે આ આઠમા નંબરનો શ્લોક છે કે જે મનુષ્ય છે એ આ બધા એમ કે 20 ગુણોને અપનાવશે બધી કાર્ય જે કામકાજની અવસ્થા છે કાર્યની અંદર, તો એ માણસ અજય થશે, સુખી થશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ આઠમા નંબરનો શ્લોક અહીંયા આપણે એમ કે આઠમા નંબરનો જે શ્લોક છે એનો અનુવાદ આવી રીતે થાય છે, બરાબર? પહેલાં આપણે પહેલા શ્લોક છે એ સમજે તો પહેલા શ્લોકની અંદર આપણે બધાય જે પ્રાણી અને પક્ષીના ગુણો હતા. તો વિદ્યાર્થી મિત્રો, પહેલા જે શ્લોક છે, પહેલો શ્લોક, એની અંદર આપણે સિંહ પાસેથી કેટલો ગુણો લેવાનો કીધો? 1. બગલા પાસેથી 1, બરાબર? કૂતરા પાસેથી 6, કાગડા પાસેથી 5, બરાબર, અને ગધેડા પાસેથી 3, કુકડા પાસેથી 4. એ બધે બધા ગુણ, ટોટલ ગુણ 20 ગુણ ગ્રહણ કરવાના કીધા. 20એ 20 ગુણ અપનાવશે એ તો સિંહ પાસેથી આપણે ગુણ લેવાનો, બગલા પાસેથી એક ગુણ લેવાનો, કૂતરા પાસેથી 6 ગુણ લેવાનો, બરાબર. પછી જે બગલા પાસેથી, જે એમ કે આપણે કુકડા પાસેથી, કાગડા પાસે, તે બધા ગુણોને 20એ 20 ગુણોને અપનાવવાના છે, તો એ માણસ અજય થશે, સુખી થશે. બીજા શ્લોકની અંદર વિદ્યાર્થી મિત્રો એમ સમજાવવા કે સિંહની પાસે એક સરસ મજાનો ગુણ છે. એવો કયો ગુણ છે સિંહની પાસે વિદ્યાર્થી મિત્રો? કયો ગુણ હતો સિંહની આગળ? તો કે ભાઈ ગમે નાનું કાર્ય હોય કે થોડું કાર્ય હોય અથવા વધારે કાર્ય હોય, એ હંમેશા મહેનત વડે, ઉદ્યમ વડે કાર્ય કરવું જોઈએ, બરાબર. મહેનત વડે કાર્ય કરવું જોઈએ. એ આગળ કોની આગળથી ગુણ લીધો? સિંહ પાસેથી, બરાબર. તો મનુષ્યએ હંમેશા પોતાના જીવનમાં હંમેશા મહેનત વડે કોઈ પણ કાર્ય કરવું જોઈએ વિદ્યાર્થી મિત્રો. ત્રીજા શ્લોકની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો કે ભાઈ બગલો છે એની આગળ એક સરસ મજાનો ગુણ છે, બરાબર. તો બગલા આગળ એવો કયો ગુણ છે? તો વિદ્યાર્થી મિત્રો બગલા આગળ એકાગ્રતાનો ગુણ હતો. ખ્યાલ છે ને તમને? કારણ કે બગલો છે એ શું કરે છે? તો કે બગલો છે એ બધી ઇન્દ્રિયો એકદમ જે કાબૂમાં રાખે છે. કાબૂમાં રાખીને શું કરે છે? તો કે ભાઈ માછલા પકડે છે. એવી રીતે મનુષ્ય પણ કોઈ પણ કાર્ય કરવું હોય તો હંમેશા એકાગ્રતાથી કાર્ય કરવું જોઈએ, બરાબર. એકાગ્રતા કાર્ય કરવાથી એ કાર્ય સફળ થાય છે. ચોથા નંબરના શ્લોકની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે શીખ્યા હતા કે ભાઈ જે આપણે જેને વફાદાર માનીએ છીએ, બરાબર, બહાદુર માનીએ છીએ, એવો કોણ હતો? તો કે ભાઈ કૂતરું. તો એની આગળ કેટલા સરસ મજાના ગુણ છે. એ વફાદાર છે, પોતાના માલિકને વફાદાર છે, એ બહાદુર હતો, બરાબર. એ જેટલું મળે એટલું ખાઈ લે છે, પછી થોડામાં સંતોષ રાખે છે, જલ્દીથી જાગી જાય છે, સારી રીતે ઊંઘનાર છે. તો મનુષ્યએ જો આ બધું આવા ગુણ અપનાવે કે એ પોતાને માલિકને હંમેશા વફાદાર રહે, પોતે એમ કે જેટલું મળે એનામાં સંતોષ માને, બરાબર, કે હંમેશા એમ બહાદુર રહે, એવા ગુણ આપણે કૂતરા આગળથી શીખ્યા વિદ્યાર્થી મિત્રો. પછી વિદ્યાર્થી મિત્રો તો કે ભાઈ પાંચમા નંબરનો શ્લોક હતો એ કયો હતો? તો વિદ્યાર્થી મિત્રો ગધેડાવાળો હતો, બરાબર. તો ગધેડા આગળથી આપણે કેટલા ગુણ લીધા હતા? તો કે ભાઈ ગધેડા આગળથી આપણે 3 ગુણો લીધા હતા વિદ્યાર્થી મિત્રો. કારણ કે ગધેડો શું કરે? તો કે ભાઈ ગધેડો હંમેશા તમે આપણે મૂર્ખ માનીએ, એ ગધેડો તો ખૂબ કામ કરે છે, બરાબર. તો એ આપણી ભાર ઉપાડે છે, તો એ આપણે આપણા કુટુંબની આપણા જે ભાર જવાબદારી ઉપાડવાની છે કે જે જવાબદારી ઉપાડવામાં આપણે જરા પણ આળસ ન હોવી જોઈએ. જેવી રીતે ગધેડો છે એ પોતે ક્યારેય થાકતો નથી, એ ઠંડી અને ગરમીની પરવા નથી કરતો, એ ક્યારે હંમેશા સંતોષવાળો રહે છે. મનુષ્યએ પણ પોતાના જીવનમાં ક્યારેય કોઈ પણ કેટલું ગમે એટલું કાર્ય કરીએ, કામ કરીએ, છતાં એ આપણે એમ ન સમજવું જોઈએ કે આ મને બોજારૂપ લાગે છે, થાકરૂપ લાગે છે, બરાબર.
અને હંમેશા કોઈ પણ ઋતુ આવે તો છતાં એ ઋતુની અંદર આપણે હંમેશા કામ કરતું રહેવું જોઈએ અને આપણે ક્યારે, કારણ કે ગધેડો છે એ કોઈ પણ ઋતુની પરવા કરતો નથી અને હંમેશા જેટલું મળે એમાં સંતોષ રાખવો જોઈએ. એ પાંચમા નંબરના શ્લોકની અંદરથી શીખ્યા વિદ્યાર્થી મિત્રો. છઠ્ઠા નંબરના શ્લોકમાંથી આપણે કોની આગળથી કયો ગુણ લીધો? તો કે ભાઈ કાગડા આગળથી 5 ગુણો લીધા. તો કે એ પોતાનું જીવન છે, પોતાનું જે ગોલ હોય કે જે પણ પોતાનું જે કુટુંબનું જે રહસ્ય હોય વાત એ બધાને જાહેર નથી કરતો, બરાબર? કે ભાઈ એ ઢંઢેરા નથી પીટતો, એવી રીતે એ પોતાનું ગૃહસ્થ જીવન છે એ ગુપ્ત રાખે છે. અને હંમેશા કાગડો છે એ ચતુર હોય છે, એ ક્યારે માળો બનાવી લે એ કોઈને જાણકારી આપતો નથી અને માળો પણ એકદમ સરસ બનાવેલો હોય એનો, એમાં કોઈ પણ બેદરકારી રાખતો નથી અને માળો બનાવવામાં ક્યારેય આળસ રાખતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, એ પણ આપણે કાગડા પાસેથી સરસ મજાના ગુણો શીખવા જોઈએ કે કોઈ પણ કાર્ય આપે આપણને, કોઈ પણ કામ આપે તો એકદમ બેસ્ટ સરસ સારું કામ કરવું જોઈએ અને એ કામમાં ક્યારેય આળસ ન હોવી જોઈએ, બરાબર? અને ક્યારે પણ હંમેશા જે સમય આવે ત્યારે એ કાર્ય આપણે હંમેશા કામ કરવું જોઈએ. આપણે કાગડા પાસેથી આપણે શીખવા જોઈએ ગુણ. વિદ્યાર્થી મિત્રો, જે સાતમા નંબરનો શ્લોક કયો હતો? તો કે એ કુકડો જે આપણે વહેલી સવારે ઉઠાડનાર, બરાબર, જે આપણા શરીરને નિરોગી રાખનાર, જે આપણું શરીર સ્વસ્થ રહે એના માટે આપણે હંમેશા વહેલી સવારે ઉઠવું જોઈએ. જો આપણા કોઈ કુટુંબ છે, કોઈ સમાજ છે, એના પર કોઈ મુશ્કેલી આવે તો આપણે હંમેશા એની સાથે રહેવું જોઈએ. લડાઈ યુદ્ધ કરવાનો વારો આવે તો યુદ્ધ પણ કરવું જોઈએ અને જો કોઈ મુશ્કેલીમાં સ્ત્રીઓ મુકાય તો એને આપણે બચાવવી પણ જોઈએ. આમ અને પોતાના સ્વજનો છે એની સાથે હંમેશા હળીમળીને રહેવું જોઈએ, એની સાથે ભોજન કરવું જોઈએ, જેનાથી એક જે એકતાનો ગુણ આપણામાં આવે છે, બરાબર? પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું હતું કે આ બધે બધા ગુણ આઠમા નંબર, જે આઠમા નંબરનો શ્લોક છે ત્યારે તમને બોર્ડ ઉપર દેખાય છે, તો એ બધે બધા ગુણ આપણે જે ગ્રહણ કર્યા, ટોટલ કેટલા ગુણ આપણે ગ્રહણ કર્યા? 20 ગુણ, બરાબર? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો વિષ્ણુ શર્મા તમે જોવો તો ખરા, વિષ્ણુ શર્મા, બરાબર, કે જેને પંચતંત્રની રચના કરી, કે અહીંયા જે સરસ મજાની વાત કરી કે ભાઈ અહીંયા ચાણક્ય છે, તો કે ચાણક્ય અહીંયા આ બધી નીતિઓ છે. તો નીતિસાર ગ્રંથની અંદર આ વિદ્યાર્થી મિત્રો તમને જોયું હશે કે નીતિસાર ગ્રંથની અંદર તમને કેટલું બધું જાણવા મળે છે કે આ બધા જે પ્રાણીઓ અને પક્ષીઓ પરથી કેટલા બધા ગુણો લેવાના છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આપણે આ ચેપ્ટર પૂરું થઈ છે. હવે આપણે સરસ મજાનું આગલું ચેપ્ટર આવશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આની અંદર કંઈ કન્ફ્યુઝ હોય, કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો અને ખાસ ટેલિગ્રામ ચેનલને પણ ફોલો કરજો અને એને પણ જે એના પર પણ તમે ટેસ્ટ આવે એ રેગ્યુલર ભરતા રહેજો. અને વિદ્યાર્થી મિત્રો, લાઇક અને શેર અને ખાસ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.